આગળ વાત કરીએ રાજ્યમાં વરસેલા વરસાદની સ્થિતિની, તો અરવલ્લી જિલ્લામાં રાત્રિના સમયે ધોધમાર વરસાદ ખાબક્યો. મોડાસા શહેર અને ગ્રામ્ય પંથકમાં મેઘરાજાની તોફાની બેટિંગના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. મોડાસાના મેઘરજ રોડ પર પાણી ભરાયા હતા, તો આ તરફ દ્વારકાપુરી સોસાયટી પાસે તો ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકોને હાલાકી વેઠવી પડી. વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. આ તરફ વરસાદે વિરામ લેતા ધીમે ધીમે હવે પાણી ઓસરવાની શરૂઆત થઈ ચૂકી છે. તો અરવલ્લીના મોડાસામાં પણ મોડી રાત્રે વરસાદ ખાબક્યો હતો. શહેરની સાથે ગ્રામ્ય પંથકોમાં પણ વરસાદની શરૂઆત થઈ હતી, જેના કારણે મેઘરજ રોડ પર પાણી ભરાયા. દ્વારકાપુરી સહિતની અનેક સોસાયટીઓમાં પણ ઘૂંટણસોમાં પાણી ભરાઈ ચૂક્યા હતા, જેને લઈને આજે વહેલી સવારથી જ લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. જો કે આ દરમિયાન હવે વરસાદે તો વિરામ લીધો છે, તેને લઈ હવે ધીમે ધીમે પાણી ઓસરવાની શરૂઆત થઈ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા દેવાંગ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. દેવાંગ, શું સ્થિતિ હાલની?
દરમિયાન અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાસ કરીને મોડાસા શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં અનેક જગ્યાએ પાણી ભરાયા છે. જે મોડાસા શહેર છે ત્યાંથી મોયગ્રજ રોડ, દ્વારકાપુરી સોસાયટી આગળ ઘૂંટણસામાં પાણી ભરાયા હતા. રાત્રિ દરમિયાન ત્રણ ઇંચથી પણ વધુ વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા હતા. પાણી ભરાતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. પ્રી monsoon પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલો થયા છે, કારણ કે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના કારણે જે ગટર લાઈન છે તે ઉભરાઈ ગઈ હતી. હાલ વરસાદે વિરામ લીધો છે, પણ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. એક તરફ પ્રશાસનના પાપના કારણે ગટરો ઉભરાઈ, બીજી તરફ વરસાદી પાણી અને તેના કારણે જ અનેક સોસાયટીઓમાં ઘૂંટણ સુધીના પાણી, રોડ રસ્તા પર પાણી ભરાયા.